ઉકાઈ ડેમ ભયજનક સપાટી નજીક પહોંચ્યો છે. હાલ ઉકાઈ ડેમની સપાટી થઈ છે ત્રણસો ચુમ્માળીસ પોઈન્ટ ત્રેસઠ ફૂટ. ઉકાઈ ડેમની ભયજનક સપાટી છે ત્રણસો ને પિસ્તાળીસ ફૂટ. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાંથી તાપી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. તંત્ર રાઉન્ડ the clock મેળવી રહ્યું છે આ તમામ બાબતોની માહિતી.
ઉપરવાસમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે તાપી નદીમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલમાં વાત કરીએ તો ઉપરવાસની જે સપાટી છે તે ત્રણસો ને ચુમ્માલીસ પોઈન્ટ ત્રેસઠ ફૂટે પહોંચી ગઈ છે. ઉકાઈ ડેમની ભયજનક સપાટી ત્રણસો ને પિસ્તાલીસ ફૂટ છે, એટલે કે આપ જોઈ શકો છો ખૂબ જ ભયજનક સપાટીની નજીક ઉકાઈ ડેમની સપાટી પહોંચી ગઈ છે, જેને કારણે ઉકાઈ ડેમમાંથી સતત તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલની પરિસ્થિતિની વાત કરીએ તો અડતાલીસ હજાર ક્યુસેક જે પાણી છે તે તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે તાપી નદી બંને કાંઠે વહેતી થઈ હોય તેવા સુંદર જે દ્રશ્યો છે તે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બીજી તરફ જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે કોઝવેની જે સપાટી છે તે પણ આઠ મીટર ઉપર પહોંચી ગઈ છે. સતત પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે તંત્રની ચિંતામાં પણ એટલો જ વધારો જોવા મળી રહ્યો છે. હાલમાં તંત્રની જે ટીમ છે તે ટીમ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને રાઉન્ડ the clock તમામ પ્રકારના જે રિપોર્ટ છે તે કલેક્ટર સુધી પહોંચાડવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેને કારણે તંત્રની ટીમને સ્ટેન્ડ બાય રહેવા માટે આદેશ આપી દેવામાં આવ્યો છે. હજી પણ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં જે રીતે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, તંત્રની ટીમ સ્ટેન્ડ બાય જોવા મળી રહી છે. આ ઉપરાંત કલેક્ટર દ્વારા પણ રાઉન્ડ the clock તમામ પ્રકારની જે માહિતી છે તે માહિતી મેળવવામાં આવી રહી છે. જે રીતે ઉકાઈ ડેમની સપાટી સતત વધી રહી છે, તંત્રની ચિંતામાં પણ એટલો જ વધારો જોવા મળી રહ્યો છે. હવે જે લોકો છે તે લોકો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે ઉપરવાસમાં જે વરસાદ છે તે વરસાદ બંધ થાય, જેને કારણે તાપી નદીમાં છોડવામાં આવતું જે પાણી છે તે પાણીની આવકમાં ઘટાડો નોંધાય. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.